આ ઇત્યા, તાર માં ક્યાં?
શું? એ આમ વાસીદું કરે હે.
એને વીડમાં બર્તન કાપવા લઈ જાવી છે.
હાજાવી વાસીદું કરે હે.
હા હાલ. એ ભૂરી,
એ બોલ ને ઢબુડી.
તારે આવું એ વીડમાં બર્તન કાપવા?
હા, મારે આવવાનું જ છે. વાસીદી થઈ ગયું, હાલ આપણે બે હાલ્યું જઈ.
હાલ.
આ ઇત્યા,
હું કયો હો મમ્મી?
એ ઘરે રહી ગયા, કોઈ ઘરે નથી.
અને તમે હા જાઓ?
હું આ ઢબુડી હારે બર્તન કાપવા જાઉં વીડમાં.
મારે આવું હે.
ના, અહીંયા તારે તડકાનું ન આવું.
ના, મારે આવું હે.
ના, અહીંયા તને ન લઈ જાવ.
ના, આવું છે.
તો હાલ.
હાલો. હાલો મમ્મી, એક ખાય આપણે હે ને કાય કા બર્તન કાપીને ઘરે વ્યુ જાવું હે.
એ હા બટા.
હા જો હાલ બા ઝારા બાવરા હે અહીંયા કાપ લેવી.
હાલો.
આ ઢબુડી, આ બાવરા હારા છે, હાથ કાપ લઈ.
બોલ લે ભૂરી. હા હાલ.
એ બટા, હું તને શું કહું?
હું કયો હો મમ્મી? હું કયો હો?
તું હુકા બર્તન વીણી આમથી જા.
એ હા. લે હેને કાય હુકા બર્તન વીણી આવું. લે, ઓલું મારું બેટું હું ઝબકાય હે? આ માઈજુ હું ઝબકાતું છે? લે મને અહીંયા કને જાવા દેતો. આ હે, આ તો પડાઈ ગયા, મજા આવી જાની. આમ તો જો કેટલા બધા પડાઈ ગયા. બલ્લે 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 બલ્લે. લે હેને હવે આને લઈ લો. ના ના, આને લેવાય નહીં, આમાં કોકે કાંઈક કરીને નાખ્યું હોય તો. લહેન પેલા હું મારી મમ્મીને બોલાય આવું.
લે, આ છોકરાને શું થયું હશે? રાયડું પાડતો આવે હે.
એ મમ્મી, એ મમ્મી.
શું બેટા?
ઓયા કણે કેટલા બધા ફળાઈ ગયા હી.
હવે તું ખોટી નો હો.
ના મમ્મી, હું હાસુ બોલું. હાલો તમને દેખાડું.
હાલ તો દેખાડ તો. આ ઢબુડી, હાલ તો, આ હિત્યો કઈ કે હે.
બોલ. હાલ તો.
હાલ.
હાલો હાલો, એક કાંઈ.
ક્યાં હે બટા?
સો મમ્મી, આમ ઝપકાય.
હા હો બટા, હાલો તો આપણે ઈલબા ધાલા જઈ.
હાલો. આમ જો મમ્મી, કેટલા બધા ફળાઈ ગયા.
હા, એ કેટલા
આ મમ્મી, આપણે દિવાળીએ ફટાકડા નહીં લેવા પડે નહીં?
આવો બટા.
હા, ડીચો ડીચો, બલ્લે બલ્લે બલ્લે. આ મમ્મી, હું તમને શું કહું, આ જાદુઈ ઝાડવા છે તો આમાં ફટાકડા આયા છે.
આવો બટા, આ જાદુઈ ઝાડવો દોય તો જ તારા બાપામાં ફટાકડા આવે, નકર ફટાકડા જ નો આવે.
હા મમ્મી, કાય કા લઈ લો ને, હમણે કોક આવી જાય છે.
એ આ.
હાલ્યો લો, ખોતરિયા ભરવા મનો.
એ આ.
હા, બલ્લે બલ્લે. આગીન મમ્મી, આપણે દિવાળી ફટાકડા નહીં લેવા પડે નહીં?
આવો બટા.
આપણે વર્ષો વર્ષ શાયદ વી આવું છે હવે.
એ આ.
બલ્લે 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 બલ્લે, ફટાકડા. એ મમ્મી, હું તમને શું કહું, આપણે હે ને કાય કા આપણે ઘરે વિયા જે બર્તન કાપવા ન રહેવું આપણે.
શું બટા? શું? એ હા બટા.
હાલો હાલો મમ્મી, કાય કા ફટાકડા લઈ લો.
એ હા.
હા લ્યો, કાય કા
એ હા.
લ્યો લ્યો એક ખાય.
એ હા. હાલો બટા.
હાલ હાલો.
આ ઢકુડી, આ ઢગલો કરો.
બોલે પૂરી, હવે મને મારા ભાગના દઈ દો એટલે હું ઘરે હાલી જાઉં.
આમાં તારો છે નો ભાગ?
હું હારે હારે આવી હતી.
કાંઈ નહીં, મારા છોકરાએ ભર્યા તા, કઈ તે નતા ભર્યા.
ઈ તો હું તને હારે લઈ જઈ બર્તન કાપા અત્યારે ને.
નો લઈ જાય હોય તો તું ઘરે ઉપર જા.
હમણાં મારા ઘરવાળાને બોલાવીને લાવું.
જા તાર ઘરવાળાને બોલાય. આય બટા, તું બાકા લેતો, આપણે ભાઈ ફટાકડા ફોડી.
સો એ મમ્મી,
કેટલા બધા ફટાકડા?
એ દાદા, એ દાદા,
એટલે છોકરા હું રાયડું નાખે તું?
બાકે સાપો.
લે હવે બાકેશ ને તારે શું કરવી? હું બીડી પીવી હે?
ના, અમે વીડમાં ગયા તા ને, હમણે ફળાક્યા ઝાડ હતું એમાં.
વીડમાં ફટાકડા ઝાડ હતું?
હા, અમે ફળાક્યા લાયા.
કેટલા?
કેટલા બધા લાયા હે.
હે?
હાલો તમને દેખાડું.
હાલ જો.
હાલો.
હે બેરુ, હે બેરુ,
અરે તારી ભલી થાય. એલી એ બાયડી, આ રોતી રોતી કેમ આવી?
મન મારી
લે તને કોણે મારી?
ભૂરીએ
લે પૂરીએ તને હું લેવા મારી એમ કહું છું.
ફટાકડા હાટુ.
ફટાકડા હતું તો ફટાકડા ને તારા બાપ હજે દિવાળીની ભાવની વાત છે, તો અત્યારથી તને ફટાકડા હતું કે ફટાકડા લીધા તા
હા, ના વીડમાંથી લાવી છું.
વીડમાંથી?
હા,
<laughs> તે વીડમાં ટોલ કર્યો હે ફટાકડાનો?
ના બેરુ ઝાડવામાં હતા.
વાહ ભાઈ વાહ, ઝાડમાં ફટાકડા ક્યાં?
હા,
<laughs> રાંગા જીકવાનું જવા દે, તું રાંગા જીકવાનું રહેવા દે. આયા કેટલા બધા ઝાડ છે, તો આયા તો તારો બાપ એક ફટાકડો ને ઝાડમાં આવતો.
પણ બેરું ઈ જાદુઈ ઝાડ હતા.
જાદુયું?
હા
વાહ ભાઈ વાહ, જાદુયું ઝાડ હે.
હા.
મારું બટુ કેવું પડે કે ફટાકડા તું લાવી
ના, ઈ ભૂરી બધા લઈ જાય.
તો? વાહ ભાઈ વાહ, ભૂરી ન્યા લાવીને ભૂરી લઈ દે ફટાકડા.
હા.
ડગો ડગો હો બાપ, ડગો ડગો, ઈ કોઈનો હગો નહીં. હવે હું તને શું કહું, ઈ બધા ફટાકડા લઈ જાય હોય ને તો હાલ અહીંયા જાવું છે.
શું કેવો? હાલો.
મારા બટાની ભૂરી લઈ જાય એમ હાલે? હે, આ તો ન જ હાલે ને.
નો હાલે.
અને કેટલા ફટાકડા લાવી હે?
એટલા હતા. હા.
આમ તો મારું બટું જાદુઈ ઝાડ હોય એટલે ફટાકડા કેટલા હોય. <laughs> જોયું ને મિત્રો, જાદુઈ ઝાડ મીંડું થાવા અને એમાં ફટાકડા મીંડા થાવા. હાલ તો મારે હવે જાવું અહીંયા.
મારા બેટા તમે ઘણા લાયા હો હો બેટા.
તો પછી
એટલે ભીડમાં તમે કોણ કોણ જ્યું તું?
હું ઢબુડી નીત્યો.
ઢબુડી હોતા કઈ લે તે એને ફટાકડા ન દીધા?
હા. ના, એને મારીને કાઢી મૂકી.
હા લે, તમારો ભલો થાય તમારો. હવે એને થોડાક દેવા પડે. હમણાં મુન્યાને જઈને કે છે ને તો આય બાજવા આવશે.
ભલે ને બાજુ આવે, હિતિયાએ ભાયરા કઈ ઢબુડિયા નતા ભાયરા.
તે ખારું આવે તો જોયું જશે. હાલો ને
વાહ ભાઈ વાહ, દિવાળીને ભાવની વાર હે ને ફટાકડાના ઢગલે ઢગલા હો.
બે એમ વાતું છે, અમે થોડા કાંઈ મોરા તમાર ઘોડે.
મારા દીકરા આ બાયડીને મારીને ઘરે કાઢી મેકી તે તમારો બાપ અમારો ભાગ ન પડે ફટાકડાનો.
શીનો હવે વેતી થા મુન્યા, આ છોકરા ભાર્યા તા ફટાકડા. હવે
પણ એ છોકરાએ ભલે ભર્યા હોય, બાકી બાયડી મારી લઈ જતી ને વીડમાં,
ઈ તો એવું નો હો મુન્યા, ફટાકડો એક નહીં મળે.
ઈ હારે જાઓ એટલે ભાગ પડે નો ભાઈ. લઈ લ્યો.
એ એ લેતો ને હારા વાટ નહીં રે હો
લે તે તો હું કરીશ તાર?
મુન્યા. પછી એ મારી તાકાત તે ભારી નથી હો,
લે લે, મેં બધાની તાકાત જોઈ લીધી, હું કામ લોહી પીવો? વાહ ભાઈ વાહ, જોયું મીંડો તાડો ધૂણવા. મને આવડે હે ખોટી રાન્યો.
તને મારા જેવું નું આવડે.
નાખે રાખ, નાખે રાખ તું તો. ભાગ તો લેવાનો છે, ભાગ આવી.
ઈ ભલે એટલા લઈને ગયા હોય, એટલા જ છે ને જી.
આ ઘર ભેગા કરો, તમારા બાપ જો લઈને ભાગી ગયા.
હાલો હાલો, ખા ખા, નક પાછા આવશે.
ભાઈ ગયા બે ખોખા લઈને ગયા તોય.
તો પછી.
હા હાલો હાલો.